તો વાગી ગયા છે સવારના સાડા આઠ. તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આ રહ્યા મેડમ કિચનની અંદર. તો મેડમ, શું તૈયારી ચાલી રહી છે કિચનની અંદર તમારી?
આજે સવાર સવારમાં તૈયારી ચાલુ છે. દાળ બને છે મગ, અને અહીંયા જો બટેટા બાફી દીધા છે. આજે બનશે લસણના બટેટા, મગ ભાત બનાવીને રેડી કરી દઈએ તો પછી આખો દિવસ ટેન્શન નહીં જમવાનું બનાવવાનું.
હમ
જો અહીંયા કોથમીરીને બધું સાફ કરતા જ જવાનું.
<laughs> એટલે આજે વહેલું વહેલું એકદમ લંચની તૈયારી. મેડમ ઓર્ડર પર લાગે જવાના છો આજે ફૂલ ડે? ઓકે, એટલે અમારું ખ્યાલ રાખે છે મેડમ કે અમારા શું કહેવાય, મેડમના પતિદેવ ભૂખ્યા નહીં રહે, ખાઈ લે.
હમ કાલે કઈ ઘરમાં જમવાનું, ગઈકાલે જમવાનું બનાવ્યું હતું ને હું આવી હતી લેટ, એટલા માટે રાતના બે બાપ દીકરાએ શું બનાવીને ખાધા? પોહા.
બટેકા પોહા.
નવ વાગે, પણ રાતના નવ વાગે પોહા બનાવીને આ લોકોએ ખાઈ.
હા, તો એ એકચ્યુઅલી મેં ઇન્સ્ટાગ્રામ પર નાખેલા છે. હા, તમને જોવું હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Kanakiya family, તમે ત્યાં જોઈ શકો છો. હું એમાં ત્યાં રીલ્સ નાખતો જ રહું છું વાડીએ ઘડીએ. એટલે તમે કેવા ટેસ્ટી પોહા બનાવ્યા હતા મિત્રો. ફરી આગળ લઈ લીધો કેમેરો. કે હું એમ કહું છું કે હું વારીએ ઘડીએ રીલ નાખતો જ રહું છું અને કેટલા ટેસ્ટી પોહા બનાવ્યા હતા તમે ત્યાં જોઈ શકો છો. આમ કલરફુલ એકદમ ચટાકેદાર લટાકેદાર પોહા બનાવ્યા હતા મેં. અને આ છે માઇક મારા હાથમાં, કેમ કે અહીંયા ટી શર્ટમાં ક્યાંય લગાડવાની જગ્યા નથી એટલે મેં હમણાં હાથમાં રાખેલું છે માઇક. મેડમ જોઈ છે મને કે માઇક હાથમાં રાખ્યું છે,
મને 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 ખબર છે કે તમે માઇક નીકળેલા
એટલે ટી શર્ટ પર ક્યાંય જગ્યા નથી એટલે મેં કીધું હાથમાં રાખ્યું માઇક.
ઠંડા થઈ ગયા ને તો ક્લીન કરી લઉં.
હમ તો ફટાફટ પીલા પીલ કરી લેવાના બટેટા, ને એમાંથી એકાદું તો મારા પેટની અંદર જતું રહેશે નાનું એવું. કઢાઈની અંદર મસાલો ને બધું જ નાખી દીધો છે, સાથે ચાટ મસાલાનો ડબ્બો બી બહાર આવી ગયો છે. મેડમ ચાટ મસાલો નાખવાનો છો? ચટુકડા બનાવવાના છે એમ ચટપટા.
ચટપટા.
અને કુકર તો લગભગ બે સીટી પડી ગઈ છે આપણા અલાદીનના ચિરાગની અંદર, જે મગ મૂક્યા છે મગ બનાવવા માટે. આ વાયગી ત્રીજી, જોઈ લો. મારું સાંભળી લીધું એને કે ચલો વધી એક વગાડી દઉં સીટી. અને મસાલો આપણો ઓલમોસ્ટ એકદમ થઈ ગયો છે ને મેડમ? તો એકદમ ફાઇન સોટે થઈ ગયો છે મસાલો. અને બટેટા હતા એ પીલ થઈને કટિંગ બી થઈ ગયા છે. હા જોઈ લો, તો તેલ છૂટ્યું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. તો હવે નખાય છે એની અંદર આપણા પીલ કરેલા અને કટ કરેલા બટેટા.
આજે ઘરમાં ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેકા. ત્યાં જોઈ લો, મેં ભૂંગળાનું પેકેટ કાઢી નાખ્યું છે ફ્રીજની અંદરથી. એટલે ભૂંગળા બટેકા છે આજે, ભૂંગળા બટેકા. સૌરાષ્ટ્રની યાદ આવી ગઈ મેડમ. સૌરાષ્ટ્ર, ગુજરાત, ભાવનગરમાં આવી રીતના જ ભૂંગળા બટેકા ખાતા હોય અને કાઠિયાવાડી તો મોસ્ટલી ખાતા હોય ભૂંગળા બટેકા. તો જોઈ લો, એકદમ ચટાકેદાર ચાટ મસાલો અને સીટીઓ તો અહીંયા વાગતી જ જાય છે, સુર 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 કરતી. હમ એટલે એકદમ ફટાફટ થઈ ગયું મેડમ. ખાલી મસાલો શેકાઈ ગયો એટલે આપણે બાફેલા બટેકા નાખી દીધા. આ ક્યારેક બનાવવું જોઈએ, હું એકલો તો હું બી તૈયાર કરી શકું આવી રીતના.
તો હવે
એમ તમે છો ને?
બહાર નહીં હોય, બહાર હોય બધું કરવાનું.
હા, બરાબર, એ વાત એ સાચી. ભાઈ તું શાંતિ. હા, મેં સાંભળ્યું સાંભળ્યું તને, મને બોલાવ્યા રાખે કે હું સીટી વગાડું, સીટી વગાડું. તો જોઈ લો, હવે કોથમીર નખાશે એની અંદર.
અને આજે ચોથું છે ને, હમ કાલે સાતમ, એટલે કાલે સાતમ રહેવાની, બધું ઠંડુ ખાવાનું છે, તો આજે જ બધું તૈયારી કરવી પડશે.
આજે છઠ છે, બરાબર. તો તો તમારે આજે બધી તૈયારી કરવી પડશે, બધું લઈને આવવું પડશે મેડમ.
હા, તો હવે સાંજે હું આવું પછી જોઈએ આપણે શું કરવું.
હમ એકદમ ઇઝી ને સિમ્પલ જે થતું હોય ને મેડમ એ કરજો. પછી સાંજે તમે ક્યાં થાકી થાકીને આવશો ને પાછા થેપલા બનાવો ને આ કરો. એકદમ જોઈ લો એકદમ.
લસણિયા બટેટા રેડી.
આ હા હા હા, શું કલર આવ્યો છે. હા હા હા, મને ખબર છે, ખબર છે ભાઈ, તું બંધ થઈ ગયા, બંધ થઈ ગયા. મેડમ આ થઈ ગયા છે,
પછી બંધ.
હજી એક થવા દઈએ. તો મેડમ કે કે હજી એક સીટી વાગવા દે. ભાઈ તું હજી એક વાગી જાજે, હવે પછી બંધ થઈ જશે. તો બટેટા ઉપર કોન્સન્ટ્રેટ કરીએ. આ હા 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 હા, જોઈ લો. હા,
આમ બટેટા તો ગરમા ગરમ
આ એક ટેસ્ટિંગ તો આમ થઈ જ જાય. જોઈ લો, સૂર્ય પણ
મસ્ત લાગે. આ જ સ્ટાઇલ છે.
આપણ આપણે ત્યાં કાંટા તો ઘણા છે ફોક. તો કેવું છે ટેસ્ટિંગમાં? નિમક વગેરે બધું બરાબર? હા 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 હા, હવે તને બંધ કરી દઉં. ચલો હવે બંધ કરી દઉં. હવે આને આને ઘણી બધી સીટીઓ વાગી ગઈ.
ચલો, બટેટા થઈ ગયા, મગ થઈ ગયા, હવે બનાવીએ રાઈસ.
એટલે ફટાફટ અડધા કલાકની અંદર બે વસ્તુ તો એકદમ બની જ ગઈ. હવે વાહ મેડમ વાહ.
અને ગરમી બહુ વધી ગઈ.
હું કેટલો હા ગરમી જોઈ લો, મારા ચહેરા ઉપરથી તમને ખબર પડી હશે કે ગરમી કેટલી છે અને હું કેટલો નસીબ વાળો આમ છે કે શું કહેવાય, મેં કયા પુણ્ય કર્યા હશે જે આવું કહેવાય પાત્ર મળ્યું હોય મને કે આમ દિવસ રાત આમ આમ હાથની હથેળીમાં મને રાખે.
હમ રોજનો એક જ ડાયલોગ, રોજ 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 એક જ ડાયલોગ.
કોઈ દિવસ આમ કે ને કે ભૂખ લાગી હોય તો બોલવું નહીં પડે, આમ તરત જ હાજરી કરી દે બધું.
ભૂખ લાગી હોય તો બે મિનિટમાં મેગી બી બનીને ખાઈ લઈએ, હે ને? હે ને? ભૂખ લાગી હોય તો બે મિનિટમાં મેગી બી બનીને ખવાઈ જાય, પણ ભૂખું નહીં રહેવાય, ભૂખ કદી બી નહીં રહેવાય, હે ને?
ના ના, એવું કઈ નથી, એવું કઈ નથી.
તો હવે ફટાફટ રાઈસ બનાવીએ, પછી પાછા મળીએ.
ઓકે, તો મેડમ શું તમે બનાવો છો?
તો અત્યારે નાસ્તામાં બને છે ચીઝ ચીલી સેન્ડવિચ. તો એના માટે જોઈ લો, કાંદા, કેપ્સિકમ ને ટામેટાની કટિંગ થઈ ગઈ છે.
થોડું ઝૂમ કરીને બતાવી દઉં. કાંદા, ટામેટા, કેપ્સિકમ ચોપ થઈ ગયા છે, કટ થઈ ગયા છે. અને કટ કોને કર્યા? સાહેબે કટ કર્યા.
તો હવે આની અંદર ચીલી ફ્લેક્સ, ચીલી ફ્લેક્સ ને પછી આપણે ઓરેગોનો, જો ચીલી ફ્લેક્સ ને ઓરેગોનો નાખી લઈશું.
તમે નાખતા જાઓ, એ મને બતાવતા જજો.
હવે નાખશું રેડ ચીલી, કેમ કે ચીઝ ચીલી છે એટલે બધું જોશે જ.
તો ત્રણ ચાર આઈટમ આની અંદર નખાઈ ગઈ છે, સાથે નખાઈ છે નમક શમક, ટાટાકા નમક.
સ્વાદ પ્રમાણે મીઠું અને લિક્વિડ ચીઝ નાખશું.
તો જોઈ લો, આહા હા આહા હા હા,
તો લિક્વિડ ચીઝ અને એમાં થોડું નાખશી, એમાં આપણે હવે નાખશું.
મોજમાં રહેવાવાળી ચીઝ, મોઝરેલા ચીઝ. તો મોઝરેલા ચીઝ ખાલી બાઇન્ડિંગ માટે આપણે નાખવાની છે. તો ભરપૂર માત્રામાં મોઝરેલા ચીઝ પણ નખાઈ ગઈ. સાથે અહીંયા જોઈ લો, એકદમ ફોન આવ્યો છે, ચા બી આપણી ઉકળી રહી છે. તો હું થોડો ફોન ઉપાડી લઉં. ત્યાં મેડમ જોઈએ મિક્સિંગ કરે છે બધું. તો મેડમે ફોન રિસીવ કરી લીધો, વાત થઈ ગઈ, એમના ક્લાયન્ટનો ફોન હતો. અને અહીંયા જોઈ લો, એકદમ first class mixing mixing procedure ચાલુ છે, કેમ કે આપણે બનાવવાની છે ચીઝ ચીલી ટોસ્ટ સેન્ડવિચ. એના માટે જોઈ લો, સ્પેશિયલ બ્રેડ બી હું લેતો આવ્યો બેકરીમાંથી.
તો જોઈએ, હવે મસાલો બંને રેડી છે. તો હવે આપણે ટોસ્ટ સેન્ડવિચ બનાવવાની તૈયારી કરીએ.
હમ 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 આહા, તો ભાઈઓ અને બહેનો, આજે વીઆરકે ફેમિલીના ઘરે બનવાનું છે. વીઆરકે ફેમિલી, સોરી, હું મારી મિસ્ટેક, વીઆરકે ફેમિલી તો આપણું જ ચેનલ છે, પણ આપણા gujarati family, ગુજરાતી ચેનલનું નામ કહી દઉં કે Kanakiya ફેમિલીના ઘરે આજે બનવાનું છે ચીઝ ચીલી ટોસ્ટ. તો આહા, તમે બી આવો, પધારો અમારા ઘરે ટોસ્ટ સેન્ડવિચ ખાવા માટે. બરાબર ને મેડમ? બરાબર બોલ્યો હું?
તમે તો હંમેશા બરાબર જ બોલો ને,
મેડમ નારાજ લાગે છે મારાથી. મહારાજને બોલાવવો પડશે. મહારાજને બોલાવું?
જરૂરત જ નથી.
તો હવે આની ઉપર છે ને આપણે બટર નથી લગાવવું, કેમ કે ઓલરેડી એ બધું ચીઝ ને બધું બટર ને બધું છે.
હા, બધું છે ઓલરેડી. બટર ખાલી આપણે ઉપરની પરત પર લગાડશું ટોસ્ટ કરવા ટાઈમ પર.
હમ ટોસ્ટ કરવાના.
તો ચાર ચીઝ ચીલી ટોસ્ટ જોઈ લો, રોટલી બનાવવાના પાટલા ઉપર મૂકી દીધું છે. આહા હા હા, કેટલું ફાઇન ડ્રેસિંગ લાગે છે મેડમ. આવો આવો નાસ્તો તમે પણ બનાવો, સાંજ પડે કે પરિવારને ખવડાવો, મજેથી મારા ભાઈઓને ખવડાવો. ખાસ ભાભીઓને વિનંતી, મમ્મીઓને વિનંતી, દાદીઓને વિનંતી.
તો હવે આની ઉપર જો આપણે ચીઝ નાખવું હોય તો નાખી શકવાનું, નહીં તો ઓલરેડી આપણે ચીઝ ભરપૂર પ્રમાણમાં નાખેલું જ છે.
ચીઝ તો ઓલરેડી જ છે આની અંદર.
હા, તો બસ હવે એમાં નાખવું હોય તો નાખવાનું,
મેડમ કે હજી ચીઝ નાખીએ આપણે. હા, ઓપ્શનલ છે, જેને વધારે ચીઝ ખાવું હોય એ વધારે ચીઝવાળું ખાય. તો મિત્રો, ચીઝ ચીલી ટોસ્ટ ખાવા માટે જોઈ લો, અમારા ઘરમાં મહેમાન પધારી ચૂક્યા છે. ખાસ બહારગામથી આવ્યા છે, ઉમરગામથી. ને અહીંયા જોઈ લો, આપણું મશીન બી એકદમ ગરમા ગરમ થઈ ગયું છે. બટરની કોટિંગ ખતરો કે ખિલાડીવાળી મેડમથી. હમ
કેમ કે બટર બરાબર લગાવીએ ને તો જ ક્રિસ્પી થાય ટોસ્ટ સેન્ડવિચ.
બરાબર.
ફર્સ્ટ પાછું પેલું જ છે ને, એટલે નહીં તો પછી શું બરાબર ચોટી જાય એના પર.
હમ ને આજે શું સ્ટાઇલ છે, વાહ વાહ મેડમ, શું તમારા હેરની સ્ટાઇલ છે. તો અહીંયા ચીઝ ચીલી ટોસ્ટ મૂકી દીધું છે મશીનની અંદર.
હવે ચાય બી ઉકળી ગઈ, હવે એમાં નાખી દે દૂધ.
દૂધ, વાહ. મિત્રો, અહીંયા ટોસ્ટ સેન્ડવિચ પાર્ટી સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે દિવ્યાભાઈનું એક્સપિરિયન્સ લઈ લઈએ ટોસ્ટ સેન્ડવિચ બારામાં, જે ચીઝ ચીલી બનાવી. તો કેવું છે દિવ્યાભાઈ? અહીંયા જ અહીંયા જોઈને ખાવામાં બિઝી રહે નહીં, જરાક આપણે દર્શકોને તમારો જવાબ, તમારો અવાજ સાંભળવો છે કે દિવ્યાભાઈ હંમેશા મૂંગા મૂંગા રહે છે, કોઈ દિવસ બોલતા નથી.
સરસ.
તો કેવું છે સેન્ડવિચ?
મજાનું.
સારું છે? હા, તો આમ બોલો જરાક આમ. તો હવે મેડમનો જરા અભિપ્રાય લઈ લઈએ. તો મેડમ, કેવું રહ્યું તમારું ટોસ્ટ સેન્ડવિચ?
મસ્ત છે.
તો જોઈ લો, એકદમ ટોસ્ટ સેન્ડવિચ એકદમ જોરદાર બન્યા છે. ને હવે હું પણ હવે ટેસ્ટ કરી લઉં જે ટોસ્ટ સેન્ડવિચ બનાવી છે મેડમે બહુ દિલથી. ઘણા દિવસ પછી recipe vlog આવ્યો છે, એ પણ આપણા ચેનલ પર પહેલી વાર ચીઝ ચીલી ટોસ્ટ. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ.